સુરતના વેડ રોડ ખાતે આવેલ સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે પિંગાસ ઇન્ડસ્ટ્રીઝ રામાણી ગ્રુપ દ્વારા માય ઇલાજ મિશન હેલ્ધી ઇન્ડિયા અંતર્ગત ફ્રી રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સુરતના વેડ રોડ ખાતે આવેલ સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે પિંગાસ ઇન્ડસ્ટ્રીઝ રામાણી ગ્રુપ દ્વારા માય ઇલાજ મિશન હેલ્ધી ઇન્ડિયા અંતર્ગત ફ્રી રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફ્રી રોગ નિદાન કેમ્પનું પિંગાસ ઇન્ડસ્ટ્રીઝ રામાણી ગ્રુપના ચેરમેન અવકાશ રામાણી, મેનેજિંગ ડાયરેક્ટર જેનિલ રામાણી તેમજ કતારગામ બીજેપી મેડિકલ સેલના યુથ કન્વીનર ડોક્ટર ભાવેશ સિરોયા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેબિનેટ મંત્રી પરસોત્તમ રૂપાલા, ધારાસભ્ય વિનોદ મોરડિયા, સ્વામિનારાયણ ગુરુકુળના સ્વામી ધર્મવલ્લભદાસ, હોમગાર્ડ કમાન્ડન્ટ પ્રફુલ સિરોયા સહિતનાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
જેનિલ રામાણી, પિંગાક્ષ ગ્રુપ તરફથી, ચેરમેન ઓફ પિંગાક્ષ ઇન્ડસ્ટ્રીઝ.
જી, આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
આજે અમારી કંપની દ્વારા અને ગુરુકુલના સાનિધ્યમાં અને અમારા સંતોના આશીર્વાદથી અને સંતોની માર્ગદર્શન પ્રમાણે અને ખાસ અમારા આચાર્યશ્રીઓના માર્ગદર્શન પ્રમાણે અમે અહીંયા લોકોની સેવા માટે એકદમ ફ્રીમાં એનું હેલ્થ ચેકઅપ થઈ શકે, એને સારી માર્ગદર્શન મળી શકે એની માટે દરેક સ્પેશિયાલિટી વાઇઝ નાનાથી લઈને દરેક મોટા ડૉક્ટર સુધી ગુજરાતના શ્રેષ્ઠ ડૉક્ટરો પણ છે એમની અંદર, જે એકદમ ફ્રીમાં બિલકુલ સેવા આપીને પેશન્ટોનું તપાસ કરશે અને સાચો માર્ગ આપશે અને એની સાચી સેવા કરશે.
કેટલા ડૉક્ટરો અમે આજે સેવા આપી છે?
સાહેબ, ડૉક્ટરમાં 150થી વધુ ડૉક્ટરો છે, અલગ અલગ ડિગ્રી વાઇઝ અને અલગ અલગ સ્પેશિયાલિટી વાઇઝ.
પ્રોગ્રામ કરવાનો ઉદ્દેશ્ય શું છે?
પ્રોગ્રામ કરવાનો મેઇન ઉદ્દેશ છે વધુમાં વધુ લોકોને સેવા કરી શકાય. એમાં પણ આજે અમારી સંસ્થાના શાસ્ત્રીજી મહારાજની પુણ્યતિથિ છે ખાસ કરીને, તો એ નિમિત્તે અને સંજોગો વસાત સેવા કરી શકાય તો આજનો દિવસ નક્કી કરેલો હતો.
વેડ રોડ ખાતે આવેલ સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે યોજાયેલ ફ્રી રોગ નિદાન કેમ્પમાં 150થી વધુ ડોક્ટરોએ સેવા આપી હતી, તો મોટી સંખ્યામાં લોકોએ કેમ્પનો લાભ લીધો હતો. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.